Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું અજમાના ભજીયા. તો એની માટે આપણે આ અજમા લીધા છે. અજમા આપણે ધોઈ અને લૂછી અને સાફ કરીને લીધા છે. જો એકદમ ગ્રીન અને મસ્ત અજમા છે. આપણે અજમા ઘરે જ વાવેલા છે. આપણે દોઢ કપ ચણાનો લોટ લીધો છે. આ કપ આપણે લીધો છે દોઢ કપ. તો હવે આપણે આની અંદર મસાલા કરીશું. દહીં નાખીશું બે ચમચી, એક ચમચી જેટલી આપણે ઝીણી સમારેલી કોથમીર નાખીશું, એ પણ આપણે ધોઈ અને લીધી છે. થોડાક આપણે અડધી ચમચી જેટલા અજમા મસરીને નાખીશું. અજમાથી આનો સ્મેલ બહુ સરસ આવે છે. અડધી ચમચી આપણે હળદર નાખીશું, અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું અને અડધી ચમચી એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. એક ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખીશું અને એક ચમચી આપણે ઓરિગાનો નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, કાં તો દોઢ ચમચી જેટલું આપણે મીઠું નાખીશું. થોડોક આપણે ગરમ મસાલો નાખીશું, અડધી ચમચીથી ઓછો. એક ચમચી આપણે ચાટ મસાલો નાખીશું. આ રીતે મસાલા કરી અને આપણે આ ગોટા બનાવીએ તો બહુ સરસ ગોટા બને છે. અને આ રીતે આપણે બધી વસ્તુ પહેલા મિક્સ કરી દઈશું. ઘણા એકલું મીઠું નાખી અને લોટ નાખીને એમ પણ બનાવતા હોય છે, પણ આ રીતે મસાલા નાખી અને બનાવજો, બહુ સરસ બનશે. કારણ કે આ પાનનો તો કોઈ સ્વાદ હોતો નથી, એટલે આપણે આ રીતે બધા મસાલા નાખી અને બનાવીએ તો બહુ સરસ બને છે. હવે આપણે થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને બેટર તૈયાર કરતા જઈશું. જો આ રીતે આપણે આ રીતે આટલું ઘટ રાખવાનું છે. હવે એકદમ ઢીલું કે વધારે કઠણ નથી રાખવાનું, આ રીતે પરફેક્ટ છે આનું. હવે આપણે આની અંદર અડધો અડધા કપથી થોડુંક વધારે પાણી આપણે જરૂર પડી છે. હવે આપણે આની અંદર ખાવાના સોડા નાખીશું. એ અડધી ચમચી આપણે નાખ્યા છે. તમે આની જગ્યાએ ઈનો પણ નાખી શકો છો. અને અત્યારે વરસાદ ચાલુ છે અને વાતાવરણ એકદમ ઠંડુ છે, એટલે આ ગોટા ખાવાની બહુ મજા આવે. બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી લઈશું. ચાલો આપણું બેટર તૈયાર છે. જો આ રીતનું હશે આપણું બેટર. તો હવે આપણે આના ગોટા ઉતારી લઈશું. ચાલો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ આપણે નવશેકું ગરમ થયું છે, તો આપણે થોડુંક તેલ લઈ અને આની અંદર નાખીશું બે ચમચી જેટલું, અને સારું એવું આપણે આના ફીણી લઈશું. ચાલો હવે આપણે થોડું બેટર નાખી અને જોઈ લઈએ. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે.
ચલો, હવે આ રીતે આપણે ચાર થી પાંચ આની અંદર અજમાના પાન મૂકી દીધા છે. તો આ રીતે આપણે અંદર મૂકી દઈશું તો ફટાફટ આપણે ઉતારી લેવાય. તો હવે આપણે ગોટા ઉતારી લઈશું. આ રીતે નિતારી નિતારી અને આપણે જેટલામાં હમાય એટલા ગોટા ઉતારીશું. જો આ રીતે આપણે બધા તરાઈ અને ઉપર આવી ગયા છે ગોટા. અને આપણે ફાસ્ટ ગેસ ઉપર પહેલા આપણે બધા ગોટા નાખ્યા હતા, પછી આપણે થોડોક મીડિયમ ગેસ કરી લીધો છે. આ રીતે બધા ફેરવી લઈશું. જો આપણે સરસ ગોટા તરાઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા ગોટા બનાવી લઈશું. ચાલો, આપણા અજમાના ભજીયા તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો બહુ સરસ અંદરથી બન્યા છે.